ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ભારતીય ટાઈગર ટ્રાઇબલ સેનાના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ રાકેશ ચૌધરીના નેતૃત્વમાં એક આવેદન પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર ગત તારીખ સત્તર ડિસેમ્બરના રોજ ડાંગના સાપુતારા ખાતે હનુમાનજી મંદિરના લોકાર્પણના કાર્યક્રમમાં વિશ્વ હિન્દુ પરિષદના કેન્દ્રીય મંત્રી ધર્મેશ ભવાની દ્વારા આદિવાસી સમાજને વનવાસી કહીને આદિવાસી સમાજના મસીહા અને પૂર્વ ધારાસભ્ય છોટુ વસાવા અને ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાને પ્રાણી કહીને અપમાન કર્યું. એમના સમર્થકોને ગીદડોનું ટોળું કહીને ટાર્ગેટ કરીને અપમાન કર્યું હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. સાથે આદિવાસી સમાજના લોકોને ધાર્મિક રીતે ભડકાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા. ત્યારે દેશની એકતા અને અખંડતાને નુકસાન પહોંચાડનારા ઇસમોની તાત્કાલિક ધરપકડ કરીને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે સહિત આદિવાસી સમાજને લડાવવા માટે ષડયંત્ર થઈ રહ્યા છે, તેવામાં આવા તત્વો સામે પગલાં ભરવા માંગ કરવામાં આવી છે. જો તાત્કાલિક ધોરણે કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો સમગ્ર આદિવાસી સમાજ દ્વારા મોટા પાયે સમગ્ર ગુજરાતમાં આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.
જોહાર, જય આદિવાસી. મારું નામ રાકેશ ચૌધરી, હું ભારતીય ટ્રાઇબલ ટાઈગર સેના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ છું. આજે અમારા સંગઠનના લોકો અને આદિવાસી સમાજના લોકો મોટી સંખ્યામાં અહીં ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ભેગા થયા છે. અમે અહીં કલેક્ટરને એક આવેદનપત્ર આપવામાં આપવા માટે આવ્યા છે અને એ આવેદનપત્ર થકી અમારી માંગણી એ છે કે ડાંગ જિલ્લાના સાપુતારા ખાતે વિશ્વ હિન્દુ પરિષદના જે કેન્દ્રીય મંત્રી છે ધર્મેન્દ્ર ભવાની, એમના દ્વારા અમારા આદિવાસી સમાજના જે મસીહા છે, જે નેતા છે, આદરણીય શ્રી છોટુભાઈ વસાવા સાહેબ અને મહેશભાઈ વસાવા સાહેબ, એમના વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરવામાં આવી છે અને એમને પ્રાણી કહીને અપમાનિત કરવામાં આવ્યું છે. તો અમારી માંગણી એ જ છે કે એ જે વ્યક્તિ છે એના વિરુદ્ધ તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે, એટ્રોસિટીનો ગુનો દાખલ કરવામાં આવે. સાથે સાથે એમના દ્વારા આદિવાસી વિસ્તારમાં જે હિન્દુ અને ખ્રિસ્તીના નામે આદિવાસીઓમાં ભાગલા પાડીને લડાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે, જે દેશ વિરોધી કૃત્ય કહી શકાય, દેશની જે એકતા અને અખંડતા છે એને તોડવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. તો અમારી માંગણી એ જ છે કે એમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે, કારણ કે વર્ષોથી આપણે જોઈ રહ્યા છે કે જે આદિવાસી સમાજના લોકો છે ભલે અલગ અલગ ધર્મ પાળતા હોય, પરંતુ બધા હળીમળીને રહે છે, એકજૂટ થઈને રહે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે આદિવાસી સમાજની જે એકતા છે તે આ સમાજ વિરોધી, દેશ વિરોધી તત્વો છે એમને નથી દેખાઈ રહ્યું, એટલે આવા કૃત્યો થઈ રહ્યા છે અને આદિવાસીઓના ભાગલા પાડવાના પ્રયત્નો થઈ રહ્યા છે. આવનારા સમયમાં અમારી જે માંગણી છે તે ન સ્વીકારવામાં આવે તો મોટા પાયે આંદોલન કરીશું, કારણ કે આ ફક્ત કોઈ અમારા આદિવાસી સમાજના જે નેતા છે એમનું જ અપમાન નથી, પરંતુ અમારો જે આખો આદિવાસી સમાજ છે એનું અપમાન ગણી શકાય. કારણ કે જો તમે જે આદિવાસી સમાજમાં સૌથી સન્માનીય નેતા છે, જેમણે આજે આદિવાસી સમાજને જાગૃત કરવામાં પોતાનું સમગ્ર જીવન ખપાવી દીધું અને આજે જે સમાજમાં જાગૃતિ આવી છે એમાં એમનો સિંહ ફાળો છે, એવા જ નેતાને આ લોકો જો આ રીતે હવે સંબોધિત કરતા હોય તો તમે વિચારી શકો કે એમની જે માનસિકતા છે આદિવાસી પ્રત્યે કેવી છે. તો આવનારા સમયમાં જો આ જે દેશ વિરોધી તત્વો છે એમના વિરુદ્ધમાં યોગ્ય કાર્યવાહી ન કરવામાં આવે તો અમારો સમગ્ર આદિવાસી સમાજ રસ્તા પર આવીને આંદોલન પણ કરશે, એ અમે અમે અહીંથી જાહેર કરીએ છીએ.